નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી swadhyay પોથી લોન્ચ થઈ છે, જેમાં ભાગ નંબર 3 વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે યુનિટ નંબર 3 વિશે સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે અંગ્રેજી વિષયમાં યુનિટ નંબર 1 અને યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વિષયના swadhyay પોથીના સોલ્યુશન પણ જે છે આપણી ચેનલ પર મુકાઈ ચૂક્યા છે. જો તમે તે નથી જોતા તો તેની લિંક પણ નીચે વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. યુનિટ નંબર 3, નામ છે જેનું ફોટ એન્ડ વોન. અને વિદ્યાર્થી મિત્રો, આપણી જે નવી swadhyay પોથી ભાગ નંબર 3, જેમાં હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સમાજ આ બધા વિષયોનો સમાવેશ થાય છે, તેનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તમને મળી શકે છે. એ પીડીએફ મેળવવાની લિંક પણ નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. સાથે સાથે આપણી વોટ્સએપ ચેનલમાં જોડાવાની લિંક પણ તમને આપી છે, જેનાથી તમે આવનારા વિડીયોઝ, આવનારી પીપીટી વિશે જે છે એડવાન્સમાં માહિતી મેળવી શકો. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત ધોરણ 6 વિષય અંગ્રેજીની નવનીત જે છે તે તમે ઘરે બેઠા મેળવી શકો છો. આપણને ખબર છે કે આપણે જે ભણી રહ્યા છે તે વિષય આપણી સેકન્ડ લેંગ્વેજ એટલે કે અંગ્રેજી વિષય છે, જે સમજૂતી માટે થોડોક અઘરો હોય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, નવનીતની અંદર સમજૂતી, સાહિત્ય, સવાલોના જવાબ, સ્પેલિંગ આ બધી વસ્તુ આપેલી હોય છે અને વર્ષોથી એટલા માટે જ નવનીત જે છે એ શિક્ષકોની, વિદ્યાર્થીઓ અને વાલીઓની પ્રથમ પસંદગી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશખબર એ છે કે તમે નવનીત જે છે ઘરે બેઠા મેળવી શકો છો, એ પણ કોઈ પણ પ્રકારનો ડિલિવરી ચાર્જ આપ્યા વગર. આપણો વોટ્સએપ નંબર, આપણો મોબાઈલ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ચલો શરૂ કરીએ યુનિટ નંબર 3, નામ છે જેનું ફોટ એન્ડ વોન. એમાં પહેલી એક્ટિવિટી કહે છે complete the names of days given below, એટલે કે નીચે આપેલા શબ્દોના નામ પૂરા કરવાના છે. તો ચાલો કરીએ. સૌથી પહેલાં આવશે સન્ડે, SUNDAY. ત્યારબાદ આવશે મંડે, MONDAY. ત્યારબાદ આવશે ટ્યુઝડે, TUESDAY. ત્યારબાદ આવશે વેડનેસડે, ત્યારબાદ WEDNESDAY. ત્યારબાદ આવશે થર્સડે, THURSDAY. ત્યારબાદ આવશે ફ્રાઈડે, FRIDAY. પછી આવે છે સેટરડે, SATURDAY. આગળ વધીએ. આગળ આપણે એક્ટિવિટી નંબર 2 કહે છે read the following paragraph, write the name of days in blanks, એટલે કે નીચે આપેલા ફકરો વાંચો અને તેના આધારે ખાલી જગ્યાના નામ લખો. તો તે આધારે પહેલી ખાલી જગ્યામાં આવશે મંડે, બીજીમાં આવશે વેડનેસડે, પછી આવશે થર્સડે, ત્યારબાદ ફ્રાઈડે અને છેલ્લી ખાલી જગ્યામાં આવે છે સેટરડે. આગળ એક્ટિવિટી નંબર 3 એ કહે છે arrange the following words in the alphabetic order, એટલે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો ચાલો જોઈએ જવાબ. પહેલામાં જવાબ આવશે ફોરેસ્ટ, માઉન્ટેન અને વિલેજ. બીજામાં આવશે બ્રેવ, હેન્ડસમ અને યંગ. ત્રીજામાં આવશે અરેસ્ટ, આસ્ક, લાફ અને ટીઝ. ચોથામાં આવશે કોવર્ડ, પોલિસ, ટીચ અને ટુનાઇટ.
એક્ટિવિટી નંબર 3 બી કહે છે કે which of the following set of words in alphabetic order? Select the right and them in space given. એટલે કે શબ્દકોશના ક્રમમાં યોગ્ય રીતે લખેલા શબ્દોની જોડીને પસંદગી કરી આપેલ ખાલી જગ્યામાં લખો. તો આમાં આપણને પેલું આપ્યું છે, તેનો જવાબ છે કીપ, સી અને વરી. બીજાનો જવાબ આપણને જોઈ શકાય છે એગ્રી, અટેક અને કમ. ત્રીજાનો જવાબ છે કોંગ્રેચ્યુલેટ, કોલ અને શો. એક્ટિવિટી નંબર 4 કહે છે, Read the following words and write them in suitable column. You can take help of story Birju the Brave given in the page number 30 of your text book. એટલે કહે છે કે નીચેના શબ્દો વાંચો અને નીચેના કોલમમાં મૂકો. તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 30 ઉપર આપેલી બિરજુ the brave નામની વાર્તાની તમે મદદ લઈ શકો છો, જેમાં આપણને શબ્દો આપ્યા છે young, small village, tall, handsome, forest all around, fearful, happy, hard working અને ઇન માઉન્ટેન્સ. તો આમાં આપણને બિરજુ અને સુરજપુર બે કોલમ આપેલી છે, જેમાં બિરજુમાં આવશે young, tall, handsome, fearful, hardworking અને સુરજપુરમાં આવશે small village, forest all around, happy અને ઇન માઉન્ટેન્સ. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર ધોરણ 3થી 8ની જે કાંઈ પણ નવી સ્વઅધ્યયન પોથી આવી છે તેના તમામ ભાગ, તમામ વિષય, એક એક સવાલનું સોલ્યુશન જે છે તમારા માટે તૈયાર છે. વર્ષ 2024-25ની તમામે તમામ સ્વ અધ્યયન પોથીના જવાબ તમારા માટે તૈયાર છે, જે તમે પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો. જી હા, એક પીડીએફની અંદર સાવ સવાલ અને જવાબ બંનેનો સમાવેશ થશે. તમારે સોલ્યુશન મેળવવાની જરૂર નહીં પડે. આખે આખી સોલ્યુશનવાળી પીડીએફ જે છે તમને મળી શકે એમ છે. ક્યાંથી મળશે? તો આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને પણ તમે જે છે આ પીડીએફ મંગાવી શકો છો. આગળ વધીએ. એક્ટિવિટી નંબર 5 એ કહે છે, Read the story Birju the Brave from your text book. Complete the following paragraph using the appropriate words from the brackets and rewrite it. એટલે કે બિરજુ the brave વાર્તા વાંચીને નીચે ફકરામાં કૌંસમાં આપેલા શબ્દો વડે યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે અને ફકરો પસંદ કરવાનો છે. તો ચલો કરીએ. અહીંયા આપણને કૌંસમાં શબ્દો આપ્યા છે Birju, brave, arrested, wires, Birju the Brave, laughed, congratulated, dacoits, Surajpur અને ટ્રેપ્ડ. જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે સુરજપુર, પછી આવશે બ્રેવ, ત્યારબાદ આવશે ડકોઇટ્સ, ત્યારબાદ આવશે બિરજુ, પછી આવે છે લાફ્ડ, પછી વાયર્સ, પછી આવે છે અરેસ્ટેડ, ત્યારબાદ કોંગ્રેચ્યુલેટેડ અને છેલ્લે આવે છે બિરજુ the brave. આગળ વધીએ. પ્રશ્ન નંબર 5 બી કહે છે, નીચે આપેલી ખાલી જગ્યામાં ફકરો ફરીથી લખો. એટલે કે પાછળ જે આપણે ફકરો જોઈ ગયા છીએ એનો એ ફકરો આખો ફરીવાર લખવાનો છે. તો વાંચું છું તમારા માટે. Birju lived in Surajpur. It was a remote village. Birju was not brave. Once the sarpanch got a note from dacoits. They challenged the villagers not to loot.
Birju decided to teach a lesson to dacoits. At the time, all the villagers laughed at him. Birju tied wires to the trees and arrested the dacoits. The villagers congratulated Birju. At last, Birju the coward turned into Birju the brave. આગળ વધીએ. એક્ટિવિટી નંબર 6 કહે છે કે Hena was given homework to write sentences showing present events and past events. એટલે કે હેનાને વર્તમાનકાળ અને ભૂતકાળના વાક્યો દર્શાવતું એક લેસન આપવામાં આવ્યું હતું. But some words are missing. પણ અમુક શબ્દો ઘટે છે. Will you help her to complete her homework? કે શું તમે એને હોમવર્ક કરવામાં મદદ કરશો? The missing words are given in the brackets. અને ખોવાયેલા શબ્દો જે છે તમને બ્રેકેટ્સમાં આપેલા છે. બ્રેકેટ્સમાં આપણને is watching TV, watched TV for one hour, played kabaddi, is playing kho kho, is drinking milk, drank coffee, is cooking halwa, cooked khichdi વગેરે જેવા શબ્દો આપણે જો દેખાય છે. તો એમાં આપણે જવાબ લખીશું. પહેલામાં આવશે "He watched TV for one hour." ત્યારબાદ આવશે "Mahek is drinking milk." ત્યારબાદ "She drank coffee yesterday." ત્રીજામાં આવશે "Yashvi is cooking halwa" અને "She cooked khichdi before 2 days." ચોથામાં આવશે "Shubham is playing kho kho. He played kabaddi yesterday." Activity number 7 કહે છે, "Following the descriptions of Raju's birthday party, fill in the gaps with the correct words from the brackets." એટલે કે નીચે રાજુની બર્થડે પાર્ટીનું વર્ણન છે તે વાંચીને કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો કરીએ. ખાલી જગ્યામાં પહેલામાં આવશે પહેલાં વોઝ, ત્યારબાદ આવશે હેડ, પછી આવશે રીચડ, ત્યારબાદ વેર, પછી આવશે વિશ્ડ, ત્યારબાદ સેંગ, ત્યારબાદ ડાન્સડ આવશે, પછી ગોટ આવશે અને છેલ્લે આવશે વોઝ. આગળ વધીએ. એક્ટિવિટી નંબર 8 કહે છે, "Following the report of the celebration of sports day, make sentences and write it in blanks." એટલે કે નીચે આપેલા સ્પોર્ટ્સ ડેની ઉજવણી રિપોર્ટમાં કૌંસના આધારે શબ્દોની મદદથી વાક્ય બનાવીને લખવાના છે. તો ચાલો લખીએ. તો પહેલામાં આવશે "Won the 100-meter race." પછી બીજામાં આવશે "Got first prize in 200-meter race." ત્યારબાદ આવશે "Got first prize in skating." પછી આવશે ગેવ પ્રાઇઝીસ અને છેલ્લામાં આવશે સેંગ જનગણ મન. એક્ટિવિટી નંબર 9 કહે છે, "Read the following paragraph carefully. Select the correct options to each item given below it." એટલે કે નીચેનો ફકરો ધ્યાનથી વાંચો અને તેના આધારે નીચે આપેલા દરેક પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો આપણે સવાલ જોઈએ. પેલો આપણને કહે છે, ખાલી જગ્યા saw a fruit shop. તો જવાબ આવશે the elephant. બીજામાં "The shopkeeper was selling fruits." તો જવાબ આવશે ફ્રૂટ્સ. ત્રીજામાં "Which of the following is true?" તો જવાબ આવશે "The elephant ate bananas." અને ત્યારબાદ ચોથામાં "Which of the following is false?" તો જવાબ આવશે "The shopkeeper gave a flower to the elephant."
પછી છે activity number 10. You went to fun fair last week, એટલે કે તમે ગયા અઠવાડિયે મેળામાં ગયા હતા. Write what you saw and what you did, કે તમે શું જોયું અને તમે શું કર્યું. ઇન the ફેર, મેળામાં, using the words given in the brackets. એના આધારે તમારે વાક્ય લખવાના છે જે શબ્દો તમને કૌંસમાં આપેલા છે. શબ્દો છે rides, merry go round, enjoyed, magic show, toy shops અને સ્નેક્સ. અહીંયા આપણે જોઈ શકાય છે, આપણને મેળાનું ચિત્ર પણ આપેલું છે. પેરેગ્રાફ તમારા માટે તૈયાર છે. પેરેગ્રાફ છે: Last week I went to fun fair with my family. We saw many rides in the fun fair. Children enjoyed themselves on the giant wheel and the merry go round. We saw the merry go round. The musician entertained people with their skills. There were many toy shops in the fun fair. We had a lot of fun at the fair after we ate snacks. ત્યારબાદ એક્ટિવિટી નંબર 11 કહે છે, Select the true pair of opposite words from the following box and write them in the space given below it. એટલે કે આપેલા બોક્સમાંથી વિરોધી શબ્દોની યોગ્ય જોડી પસંદ કરવાની છે અને તેમના આધારે નીચે જગ્યા આપેલી છે એમાં ઉદાહરણ આપ્યું છે, એના આધારે સામસામે વિરોધી શબ્દો લખવાના છે. તો અહીંયા જો આપણને ઘણા બધા શબ્દો આપ્યા છે, વિરોધી શબ્દની જોડી આપણે લખવાની છે. તો આવશે વિન, લૂઝ, પછી died, born, handsome, ugly, wealthy, weak, brave, coward, laugh, cry, agree, disagree, sunset, sunrise, gathered, disturbed, worse, better, tied, untied, strong, weak, before, after, young, old, deep, shallow, unmarried and married. પછી છે એક્ટિવિટી નંબર 12, કહે છે, Arrange the following words in the alphabetic order. એટલે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. આપણે જોઈ શકાય છે અહીંયા આપણને કે 1થી 22 જેટલા શબ્દો આપણને આપ્યા છે જે આડાઅવળા છે, શબ્દકોશના ક્રમમાં નથી, જેને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો ક્રમ આ પ્રકારનો રહેશે: Admitted, advice, afraid of, arrested, bundle, caught, congratulated, cremated, dacoit, fell down, horseback. ત્યારબાદ 12મું આવશે ill, loot, mountain, ornaments, ride, robber, saint, tease, trap, wire અને વરી. ફન એક્ટિવિટી કહે છે કે વિદ્યાર્થી મિત્રો, જેમ બિરજુ જે છે એ ઉંદરથી ડરતો હતો તેમ તમારા મિત્રો પણ કોઈકથી ડરતા જ હશે. તમારા પાંચ મિત્રોના નામ લખો જેનાથી તે ડરતા હોય. તો મેં તમારા માટે નામ લખ્યા છે. એક્ઝામ્પલ તરીકે પહેલામાં આર્યા છે જે અફ્રેડ ઓફ લિઝાર્ડ, એટલે કે ગરોળીથી બીવે છે. જીયા છે જે અફ્રેડ ઓફ માઉસ, એ ઉંદરથી ડરે છે. હેત જે છે અફ્રેડ ઓફ ડોગ, એ કૂતરાથી ડરે છે. રિયા જે છે અફ્રેડ ઓફ સ્નેક, તે સાપથી ડરે છે અને સ્વર જે છે એ અફ્રેડ ઓફ હોર્સ, તે ઘોડાથી ડરે છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3માં યુનિટ નંબર 3 વિષય અંગ્રેજી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા શૈક્ષણિક વિડીયોઝ લઈને તમારા માટે અમે હાજર થતા જોઈએ છીએ. જો વિડીયોઝ તમને ગમ્યો હોય તો લાઇક કરો, તેને શેર કરો, તમારા મિત્રોમાં સબસ્ક્રાઇબ કરો.